શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. અમદાવાદમાં અસારવામાં ભાઈલા કોઠારીના ઘરમાં શ્રી ગુસાઈજી પ્રભુચરણના બેઠકજી બિરાજે છે. એક દિવસ ત્યાં શ્રી ગુસાઈજી પ્રભુચરણ બપોરે ભોજન કરીને બિરાજતા હતા. આપશ્રીએ આંગણામાં અન્ય બાળકો સાથે 9 વર્ષના એક અજાણ્યા બાળકને જોયો. આપશ્રીએ ભાઈલા કોઠારીને પૂછ્યું કે પેલો બાળક કોણ છે? કોઠારીજીએ કહ્યું કે ગોમતીનો વર છે, ગોમતી તેમની દીકરી થાય. શ્રી ગુસાઈજી પ્રભુચરણે આજ્ઞા કરી કે ગોમતીનો વર સાગર હોય. કોઠારીજીએ કહ્યું કે રાજની કૃપાથી તેમ થશે. શ્રી ગુસાઈજી પ્રભુચરણે કૃપા કરી તે બાળકને બોલાવી સ્વહસ્તે પોતાના મુખારવિંદનું ચરવિત તાંબુલનું અધરામૃત તે બાળકના મોંમાં મૂક્યું. 9 વર્ષનો તે બાળક મૂંગો હતો. તે જ ક્ષણે તેના મુખમાંથી શ્રી વલ્લભાખ્યાન પ્રગટ થયું. એ બાળક એટલે શ્રી ગોપાલદાસભાઈ. અધરામૃતથી તેમના હૃદયચક્ષુ અને વાણી ખુલી ગયા. મુકમ કરોતિ વાચાલમ.